નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરમાં ફિલ્મી ઢબે થયેલા હુમલાના બનાવમાં બાઇક ચાલકે ફરિયાદ લખાવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર બાઇક પરથી એક યુવક પસાર થઈ રહ્યો હતો તે વખતે બે બાઇક પર આવેલા ચાર જણાએ છોકરાનું નામ કેમ લીધું કહી ચાલુ ગાડીએ લાત મારી હતી, જે અંગે હવે હુમલાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. વડોદરા શહેરના અંકોડિયા રોડ પર ફિલ્મી ઢબે થયેલા હુમલાના બનાવમાં બાઇક ચાલકે પોલીસ ફરિયાદ નોંધાવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર બાઇક પરથી એક યુવક અંકોડિયા રોડ પરથી પસાર થઈ રહ્યો હતો તે વખતે બે બાઇક પર આવેલા ચાર ઈસમોએ છોકરાનું નામ કેમ લીધું કહી ચાલુ ગાડીએ લાત મારી હતી, જેમ કે વડોદરાના લક્ષ્મીપુરા પોલીસે એક સગીર સહિત ચારની ધરપકડ કરી છે. આ મામલે પકડાયેલા આરોપીનું નામ ધર્મેશ કુમાર ચંડેલ, પૃથ્વીરાજ સિંહ સિસોદિયા, કાર્તિક ગીરી, ધીરજગીરીની ધરપકડ કરવામાં આવી છે અને વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને ટ્વિટર પર.